વસ્તુ બતાવવાની છું. क्या करस बेटा?
હું પંખો ધોઉં છું.
तुम क्या कर रहे हो?
પંખો ધાર્યું.
हैं?
પંખો ધોર્યું.
इतना काम तुम क्यों कर रही हो? हाँ, इतना सारा काम तुम क्यों कर रही हो?
હે? मम्मी ने किया है।
मम्मी ने किया है?
मम्मी ने बोला है।
हाँ।
पर ये सब आपने सब किया?
नहीं।
तो किसने किया?
भाई ने किया।
भाई ने किया। सो गाइस, एक और चीज आपको दिखाती हूँ। क्या से क्या हो गया। ये मेरी आज की ये हमारी मॉडल है ना, वो काम कर रही है गाइस। આટલું બધું કામ કેમ કરે છે દીકરા? એમાં સોની સોના, હવે તો એ સાફ થઈ ગયું.
પાણી તો નાખે એમાં સોનું.
કેવું મસ્ત સાફ કરી દીધું, જો તો.
અહીંયા બ્રશ ફેરવ સોના, અહીંયા બ્રશ ફેરવ થોડો.
એ ના, હજી પાછળ સાફ કરશે મારી દીકરી. ઓ, પાછળ કરી નાખ્યું મારી દીકરીએ.
પાછળ કરવાનું.
કરવાનું હે?
અહીંયા સોના, જો અહીંયા બ્રશ ફેરવ. અહીંયા અહીંયા અહીંયા.
કેમ?
એને કે ને મને ના શીખા, નકા તું જ કરી જા, હું થાકી ગઈ છું એમ કહી દે.
હે? હું થાકી ગયું છું નહીં. બાઈએ શીખવાડ્યું મને.
આટલું કામ તો હું પણ નથી કરતી. હું ખાલી એટલું જ કામ કરું કે સવારે ઉઠી
દે કરું દે.
પછી તો હું પાછળ ધોઈ દઉં.
અને મારી ત્રણ આઈડીમાં પોસ્ટ કરું અને યુટ્યુબમાં ક્યારેક રાખું અને પછી હું ક્લાસ હાલી જાઉં અને સાંજે આવું, એટલે વળી સાંજે આવીને વળી રીલ બનાવું અને પછી જમી અને વળી સૂઈ જાઉં.
હું ધોઈ દઈશ.
હવે આમ કર નાખ, હવે આમ કર નાખ,
અને મેં સોનું આખા ઘરનું કામ કરે.
આમ કર નાખ. પાણી લે સોનું પેલા.
આ સોનું કે ઓલી પપ્પા કઈ ગયા હતા કે આ પાણીમાં ખોટી પલળી, તો કે ના, મારે ઈ કે આ પાંખડા સાફ કરવા હે કે પંખાના સાફ કરે એટલે જોતા બધેથી મોટી.
આવું
સાફ કરો, સાફ કરો, સાફ કરો.
હા, આખા ઘરથી મોટી સોનું જાણે કે કામ કરવામાં.
એ ઘંટડી દેવડી.
એક જ નહીં, બધા કરી નાખે.
उसका मुंह तो मैं आपको नहीं दिखाऊंगी, उसके ऊपर कुछ रख दूंगी। सो सॉरी गाइस। बाकी वो सोनू की बहन है। हमने बना ली और अब हम खाएंगे। अब खाएंगे नहीं, हम अब जाएंगे रंजने। चलो चलो बेटा, सब आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ। તો મારી મમ્મી ઓટલો કરે, ઓટલો. શાક કિસકા
રોટલો તો અમારે એક જ બનાવવાનો હોય.
શીતલ માટે. બાકી અમે બધા રોટલો નહીં, અમે બધા રોટલી ખાઈએ અને શીતલ રોટલો ખાય, કેમ કે એ અમારી થોડી દેશી છોકરી છે. મારી મમ્મીની, અમારા ઘરમાં મારી મમ્મીની એક દેશી છોકરી છે.
એને રોટલી નથી ભાવતી.
બાકી સોનું બી મારા જેવી છે, દેવલ બી મારા જેવી છે અને હું પણ એના જેવી છું, પણ મારી એક જ છોકરી ખાલી દેશી છે, એનું નામ છે શીતલ.
તો યાર, આમાં જ મારું કટ કટ કરવામાં 12 મિનિટનો વ્લોગ હોય, તમે આવું બધું બોલો, કટ કટ કરી કરી કરીને 10 ખંડ મિનિટનો થઈ જાય.
હાલો.
ऐसे ही भरे पड़े, कहाँ जाऊं मैं?
ચાલો ખાવ. એ માં, તારો પગ આવી જશે, તારો ડોહો.
તારો ડો.
તારો ડોહો.
એ અંદર નથી લઈ જવાનું, હું નથી લઈ જવાનું.
એ
આવા દેવ.
ના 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 ના, એ ઊભી રે, ઊભી રે.
હા, મમ્મી ચાલુ ચલાવ.
ખાવું હોય તો લો.
અરે
એ ભગવાન.
हे भगवान, तेरी लीला अपरंपार है।
ये निकल जाएगा। મોનિકા આજ પાછા નેલ્સ કરાવી લીધા, એટલે નેલ્સ બતાવતી રહેશે।
એ વાત કર.
પપ્પા, બપોરે એક્સિડન્ટ થઈ.
देखो, ये भी मैंने किया है और मेरी बहन का भी मैंने किया है, पर वो आएगी तब दिखाऊंगी। तब तक हम खाना खा लेते हैं।
હવે આ થાળી ભાત ને લે. એ.
शीतल दानक बताओ, यहाँ आता। इसमें थोड़ा गोटा वर गया था, एक मैट हो गया और एक साइन वाला रह गया है।
મોનિકા, સુરત જાય ને તો સાડી ને લઈ આવીએ, ડ્રેસ, પછી હે ને એડવર્ટાઈઝ કરવાની, પછી રાખી દેવાનું ઇન્સ્ટાગ્રામમાં.
અમારી મમ્મીના આઈડિયા કા મમ્મી?
મને તો આવડતું નથી, નકર હું બધું રાખું ઇન્સ્ટાગ્રામ.
શું નથી આવડતું તને કે?
ઇન્સ્ટાગ્રામમાં કાંઈ આવડતું નથી.
તને શું શીખવું હોય ઇન્સ્ટામાં?
એમાં શીખવું હોય એમ કે બધું જે કામ કરવું ને આ મોબાઈલ આપણો ચાલુ જ રહે, વાતો કરતા જવાનું, એકલા એકલા કામ કરતા જવાનું.
એ ઇન્સ્ટામાં નહીં, એ યુટ્યુબમાં તું વ્લોગ બનાવે વાળું કહેશ ને, ઈ આ ત્યાં બનાવું ને ઈ બનાવું.
તો
બોલ, તને બનાવવું હોય તો બનાવી દઉં.
ના, મને નથી આવડતું.
હું કરી દઈશ ને. મમ્મીના વ્લોગ જોવાય તમારે તો મારી મમ્મીએ ચેનલ બનાવે.
કા મમ્મી,
હા.
બધા કહેશે તો બનાવીશ ને? પાકું ને?
દુનિયાની આવે તો આપણી આ.
મમ્મી, મેં શું શું બતાવીશ એમાં?
કામ કરીશ, વસાણ હંકેલીશ, પછી રોટલા બનાવીશ, રોટલી બનાવીશ, પછી ઘરમાં વાતો કરીશ, કોઈ મહેમાન આવે એનાથી કરીશ, તોય પણ એ તમને દેખાશે કે એમ છે જો ને આ એમ. હા, એ પણ તમને જાણવા મળશે બધું.
સોનુના તો ચાલુ જ છે વ્લોગ. એની મમ્મીનો ફોન ક્યાં પડ્યો? લઈ ગઈ મમ્મી? હે મમ્મી?
આ બુવારવા ઓલું નીંદર આવી ગઈ ટેબુલ ટેબુલ છે.
અરે યાર, નકા સોનુ ને મમ્મીના ફોનમાં સોનુના વ્લોગ હતા. એવા વ્લોગ બનાવે એકલી હોય ને ત્યારે. હાય ગાઈસ, તો તમે શું કરતા હતા? તો હવે હું જઈશ નીચે, ત્યાં તમને બધાને મળાવું.
જા તો તાર મમ્મીના ફોનમાં વ્લોગ બનાવ્યો જય. હાલ હાલ હાલ. એક ક્લિપ
આ મોનિકાના ફોનમાં બનાવી લે,
બનાવી લે લે એમાં. કેમેરા ખરાબ કર નાખ.
બનાવી લે કે હું ગોલો ખાઉં છું એવું બધું બોલ. લઈ લે આ ફોન. ઓ દ્વારકાધીશ વાળું બોલતા સોનુ.
બસ લે કામ મત કરો.
માંગે સાબેત્રી.
આ આવડી ગયું. જોરથી બોલ.
માંગે સાવંતી.
જય દ્વારકાધીશ.
એમ નહીં, જોરથી બોલ.
મોઢામાં એમ ના રાખતો, હરખું બોલા.
માંગે વીસ, માંગે વીસ.
માંગે 20 આપે 30, જય દ્વારકાધીશ.
ચમચી
ચમચી તૂટી ગઈ.
ચમચી તૂટી ગઈ છે.
કામ ખા.
પીજા પીજા ને મને દે, થોડુંક પીવા દે મને.
જીયા દેવતી માની હે ને રણુજા અને દ્વારકા ધજા ચડાવવા જશે ને બસ કરનારા હે.
થોડું.
હાલવું હોય તો હાલી હોય.
તું જઈશ?
જીયા, મને હાથ કરવાની મજા નથી આવતી, પણ છૂટી છૂટી વસ્તુ કરવાની મજા આવે.
મહેંદીમાં હાથ નથી કરવા એમ? કરવા તો પડશે ને બેટા.
પડ્યો. હા, ये हमारा बर्फ और
મોઢું બંધ રાખ તારું. અરે સીધી તો બેસ મમ્મી. આમ બેસતા મારો દીકરો. હા કે નહીં સોના? હા કે ના? હા કે ના? તો બંધ થા, નકર નહીં કર દઉં. આમ ફરી જાવ. જો એને ચોટલી બતાવી દે, તે ચોટલી બતાવી દે બધાને. આ ચોટલી, આને ચોટલી કહેવાય હો.
આમ ફેરજે મારો દીકરો, બીજી ચોટલી વાળી. અવાજ ના કરને પણ યાર સોના, તો નખ નહીં કર દઉં. નેલ્સ કરવા કે નથી કરવા? બોલ, કરવા કે નથી કરવા? હા કે ના? અરે યાર, આ કેમ થઈ ગયું? થોડું ગોટો વરી ગયો સોનો, વરી ગયો. હજી આ લગાવવાનું
તારી તારા શેડાના. સોના, તું કોનો દીકરો હો? જીયાનો નથી? કા
A few moments later.
જોરથી બોલ, હું Jiya.
બોલ, જે ખપે નહીં લઈ દઉં મારી દીકરીને. બોલ, હે હે સોનું.
અવાજ કરું હાલો તારે. મોરક મોરક એમ જ મોરક એમ જ મોરક પરેશાન કરના.
મારો તો કાઢે કે નહીં?
બેલ્ટ વાળી, બેલ્ટ વાળી,
ધમકાવ તો.
ઝુમવાળી.
અમે પીતા હતા ચાય. કેટલા વાગ્યા અત્યારે?
6.
6 વાગે. હમણાં અમે બધા ઉઠ્યા, મોહનના મમ્મી ચાય પીતા હતા. અને ઘણા લોકો એવું પણ કહે છે કે જીયા એના મમ્મીના, એટલે જીયા એની મમ્મીના લીધે આટલી બધી આગળ વધી છે. પણ ગમે એ હોય, હે તો મારી મમ્મી જ ને. એનો સપોર્ટ હે તો હું આગળ વધી ને. તને હે એનો નથી ને, તો બસ.
મારે તો હજી આગળ વધારવી છે જીયાને.
તો પછી.
હું તો મારી દીકરીને છે ને હજી ઘણી જ આગળ લાવીશ, સપોર્ટ કરીશ. જેને જે કહેવું હોય કે.